ચાલો જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં કોમલબેન મોતવા અને તેમનો પરિવાર પધાર્યો છે, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે કોમલબેનની દીકરી સૃષ્ટિનો જન્મદિવસ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. દોસ્તો, આજનો આ પ્રસંગ નોંધનીય છે કે પોતાની દીકરીનો જન્મદિવસ પોતાના મિત્રો સાથે, પરિવાર સાથે ક્યાંય હોટલમાં ન જતા સમાજના જે વંચિત વર્ગો છે તેની સાથે અને આજે આ અંધ ભાઈ બહેનો સાથે પોતાની દીકરીનો જન્મદિવસ ઉજવવા માટે આવ્યા છે, ત્યારે આપણે સૌ આ વાતની નોંધ લઈએ અને કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત સૃષ્ટિને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, તેમના મમ્મી પપ્પાના અને જે એના પરિવારના જે કાંઈ પણ સ્વપ્ન હોય તે તમામ સ્વપ્ન પૂરા થાય, સાકાર કરે અને મોટી થઈ એમના મા બાપની સેવા કરે અને એમના જે સેવાનો ચીલો છે તે ચીલે ચીલે ચાલે. તો આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે હાલ અહીંયા કેક કટિંગ થઈ રહ્યું છે. સાથે કોમલબેનના પિતા રમેશભાઈ એ ઘણા સમયથી આપણી સંસ્થા સાથે જોડાયેલા છે. અવારનવાર સંસ્થા ઉપર રમેશભાઈ તરફથી પણ ભોજન આપવામાં આવેલ છે. તો આજે રમેશભાઈના માધ્યમથી, રમેશભાઈ ડાભીના માધ્યમથી જેમના દીકરી કોમલબેન આજે એમની દીકરીનો જન્મદિવસ ઉજવવા માટે સંસ્થા પરિષદમાં આવ્યા છે, ત્યારે ફરી ફરી કુદરતને પ્રાર્થના કે સૃષ્ટિને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને આપણા સૌ તરફથી આજના દિવસે આ પરિવારને હાર્દિક શુભકામના. દોસ્તો, વિડીયોના માધ્યમથી કહેવાનું થાય કે આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. ત્યારે આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી આમંત્રણ પાઠવીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું એડ્રેસ છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર. અમારું સંકુલ અત્યારે જે નવું બની રહ્યું છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં.
ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર. તો દોસ્તો, આ બંને સંકુલની મુલાકાત લેવા આપ સર્વે અવશ્ય પધારો એ જ વિનંતી સાથે, જો આપ અમને યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો અમારી ચેનલ Ppsk Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જો આપ અમને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો Ppsk Laxminagar Morbi Facebook પેજને ફોલો, લાઈક અને શેર કરી દો. તો ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.